આજે 19 સપ્ટેમ્બર, નવરાત્રિને 2 દિવસ વચ્ચે રહ્યા છે, શનિ રવિ. સોમવારથી નવરાત્રિ સ્ટાર્ટ થઈ જાય છે અને અમદાવાદમાં વરસાદનું આગમન થઈ ગયું છે. અમદાવાદની અંદર તમે જોઈ શકો છો, રોડ ભીના થઈ ગયા છે અને વીજળી પણ ગાજી રહી છે. કદાચ હમણાં ગાજશે તો અવાજ આવશે પણ. યસ, તો વીજળી પણ ગાજી રહી છે. હવે અમારી પાસે જે આજના કામ છે એ તમને જણાવીશ. હોન્ડા સિટીમાં કલર ફાઇનલ થઈ ગયો છે. હોન્ડા સિટીમાં વ્હાઇટ કલર કરવા જઈ રહ્યા છીએ અને ટાઈપ અપગ્રેડ જે કરવાનો હતો, ટાઈપ અપગ્રેડ નથી કરવાનો. વીજળી ગાજી ગઈ. આપણે જેવી જોતી હતી વીજળી ગાજી ગઈ આપણા વિડીયોની અંદર. યસ, હવે આ ગાડી અમે ટાઈપ અપગ્રેડ નથી કરવાના, ટાઈપ 6 જ રાખવાના છીએ. આની અંદર અમે લોકો કરીશું વ્હાઇટ કલર. આખી ગાડી ફૂલ રિપેન્ટ કરવાની છે. અંદર ડેશબોર્ડમાં બી ઘણું કામ છે, અંદર ઇન્ટિરિયરમાં પણ ઘણું કામ છે. તો આ ગાડી એના માટે છે. પ્લસ હવે સામાનનો ઓર્ડર કરીશું અને આ ગાડીના કામ ચાલુ કરીશું. એના સિવાયની વાત કરીએ તો ગઈકાલે જે એલઈડી એમ લાઇટ લાગતી હતી, જે નવરાત્રી અને દિવાળી સુધી લાઇટ રાખતા હોઈએ છીએ અમે લોકો, તો આખું જે અમારો શોરૂમ છે, શોરૂમની આગળ રોશની, નવું વર્ષ આવી રહ્યું છે થોડા ટાઈમની અંદર, મહિના દોઢ મહિનામાં, તો એના માટે પણ રોશની સારી લાગશે અને નવરાત્રી છે તો રોશનીના હિસાબેથી શોરૂમનો ઉઠાવ પણ સારો આવશે. તો એના માટે કામ ચાલી રહ્યું છે. થારની ઉપર થાર અમારી જ ગાડી છે, એટલે ચિંતા ના કરતા, કોઈ કસ્ટમરની ગાડી નથી. એના માટે કેમ કે ટેબલ એટલો ઊંચો ઘોડો ના મળે, તો એના માટે કામ થાર ઉપર વ્યવસ્થિત થાય. પ્લસ તમે creta જોઈ શકો છો. ક્રેટાની અંદર અત્યારે ગાડી આવી છે. Creta ceramic maintenance coat માટે આવેલી છે ગાડી. એના પછીની વાત કરીએ તો સ્કોડા સ્લાવિયા. સ્કોડા સ્લાવિયા પણ ceramic maintenance coat માટે આવેલી છે. એન્ડ થર્ડ વન અલ્ટ્રોઝ ગાડી છે. અલ્ટ્રોઝ ગાડી અમારી પાસે આવી છે ઇન્ટેન્સિવ ઇન્ટિરિયર ક્લિનિંગ માટે. પ્લસ એન્ડેવર ગાડી ત્રણ પીસ કલર હતા, એ ગાડી હમણાં આપણે અમારી પાસે આવશે. પ્લસ એમાં ફ્રન્ટ ગ્રીલ અમે એમાં ઇન્સ્ટોલ કરેલી છે લાઇટવાળી, તો એ ગાડી હમણાં આવશે એટલે તમને બતાવીશ. અને આજ સાંજે લગભગ લાઇટ ચાલુ થઈ જશે, તો લાઇટ લાગ્યા પછી અમારો શોરૂમ કેવો લાગે છે એ પણ તમને ચેક કરાવીશું. તો આટલા કામ છે અમારી પાસે આજના. હવે જે બીજા કામ અમારી પાસે આવે છે એ કામ તમને બતાવીશું.